નથી. દિવ્યાંગોને જો ઓફિસની અંદર જવું હોય તો તે લોકોએ અન્ય 4-5 માણસની મદદ લઈને પોતાની વ્હીલચેર અંદર લઈ જવી પડે છે. તેમજ મોટાભાગે આ કચેરીમાં અહીં સમસ્યા સર્જાતી હોય છે. સર્વર હંમેશા ડાઉન હોવાના કારણે ગરમીમાં આવેલા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગયડા માણસોને દસ્તાવેજની કચેરીઓમાં પીવાના પાણીની માંડીને, પગથિયાથી માંડીને, એર સફોકેશનથી માંડીને બધી તકલીફો પડે. માન્ય મુખ્યમંત્રી, માન્ય મહેસૂલ મંત્રી, માન્ય મહેસૂલ સચિવ ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆતો કરેલી છે. આજ રોજ સવારે 10:30 વાગે ગયડા માણસો અહીં આવ્યા છે. આ સીડીમાં ચડવામાં તકલીફ પડે, ધ્યાન રાખી ના ચડીએ તો ગયડા માણસની હેરાનગતિ થાય. વત્તા 10:30 વાગ્યાનું સર્વર ડાઉન થઈ ગયું છે. એ ગયડા માણસોને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી, સંડાસ બાથરૂમની પણ વ્યવસ્થા નથી. આમ ફરીને સીડી ઉતરીને વારે ઘડીએ જેને પ્રોબ્લેમ હોય ગયડા માણસને, એને ખૂબ જ તકલીફ પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને સરકાર ગયડા માણસોની ઉપર દયા ખાઈ અને સર્વરની પ્રોબ્લેમ દૂર કરે એ મોટા મોટી મારી વિનંતી છે.
અહીંયા ઝાંપા સુધી તો અમે પોતાની પર્સનલ ગાડીમાં આવ્યા, પણ ત્યાર પછી જે રીતે ઉતરીને આટલો રસ્તો કાપીને આવવું પડે તો મારા મિસ્ટરથી ચલાય એવું નહોતું. એ 80 વર્ષના, મારા નણંદ બીજા છે એ 85 વર્ષના, બીજા છે બીમાર હતા. હવે એ લોકોને અમે પકડી પકડીને માંડ અહીંયા લઈ આવ્યા છીએ. એટલે ત્યાંથી લાવવા માટે જો કોઈ સાધન હોય તો એ વ્યવસ્થા કરવી જોઈએ. ચડવામાં તો તકલીફ પડી, પણ ત્યાંથી ગાડી પાર્ક કરવાની જગ્યાએથી અહીં સુધી આવવામાં એ બહુ તકલીફ પડી. એટલે એની વ્યવસ્થા જો થાય તો સારું.
જો તમે દિવ્યાંગ છો અને બહુમાળી ભવનમાં જો તમારે કંઈ કામ છે તો તમારી સાથે મિનિમમ 4થી 5 માણસ લઈને આવજો, તો અને તો જ તમારું કામ પૂર્ણ થશે. કહી શકાય કે સરકાર દ્વારા મસ્ત મોટા દાવા કરવામાં આવતા હોય છે અને દિવ્યાંગ લોકો માટે અમે આટલું કરી રહ્યા છીએ અને જુદી જુદી રીતે અમે આટલું કરીશું તેવી મોટી જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ સરકારી કચેરીઓમાં જ દિવ્યાંગો માટે રેમ્પ બનાવવામાં આવ્યો નથી. સાથે જ વાત કરવામાં આવે તો બહુમાળી ભવન ખાતે જે લોકો આવી રહ્યા છે તેમને પણ હાલાકી પડી રહી છે. જો કે અહીંયાના જે અધિકારી છે તેમણે આગળ રજૂઆત કરી છે તેવું પણ તેમનું કહેવું છે, છતાં હજી કોઈ નિરાકરણ જે છે તે આવ્યું નથી. સાહેબ, શું કહેશો, આપનું નામ અને પરિચય?
મારું નામ AM Chauhan, sub registrar, Odhav 7, grade 1.
Sir, શું કહેશો, જે પ્રમાણે અહીંયા ઓફિસ તો રિનોવેશન કરીને નવી બનાવવામાં આવી છે, પરંતુ જે સીડી છે સીડીની હાઇટ પણ વધારે છે અને સાથે દિવ્યાંગ લોકો જે છે તે અહીંયા સીધી રીતે આવી શકતા નથી, તેમને કોઈ ઉચકીને અહીંયા મૂકે તો તેઓ આવી શકે છે.
જી, એ વાત તમારી વાત બિલકુલ સાચી છે. આ રિનોવેશન થયા બાદ અમે જે રિનોવેશન કરનાર કંપનીને પણ કીધું છે કે ભાઈ, અમારે અહીંયા આંધળા, જેના ચાલી ના શકાય એવી ઘણી પબ્લિક અમારે ત્યાં આવતી હોય છે દસ્તાવેજની નોંધણી માટે, એમને ઘણી તકલીફ પડે છે. તથા અમારા અહીંયા જે ઇન્સ્પેક્શન વખતે જે સાહેબો બી આવેલા, એમને બી રજૂઆત કરી કે સાહેબ, ગમે તેમ કરીને અમારા રેમ્પની સગવડ કરો, અહીંયા ઘણું પબ્લિક હેરાન થાય છે. સાહેબોએ બી અમને કીધું છે કે, અને કંપનીવાળાને બી કીધું છે, એટલે કે હા, અમે એની સગવડ કરી આપીશું.
ચોક્કસ સર, જે પ્રમાણે લોકો રેગ્યુલર એટલે કે રોજના કેટલા દિવ્યાંગ લોકો અહીંયા અવર જવર કરતા હશે અંદાજિત?
અહીંયા તો લગભગ રોજના 60થી 70 દસ્તાવેજ થાય છે, એટલે અમારી ગણતરી મુજબ બધા 700થી 800 માણસ આવતું હશે, પણ એમાં લગભગ રોજના 5થી 10 માણસો આવા આવતા હોય છે, જેને અમારે વ્હીલચેરમાં ઉપર ઉંચકીને લવડાવવા પડે છે. અને અહીંયાથી અમારા પટ્ટાવાળા કે અમારી સાથે કામ કરતા માણસોને બી હેલ્પ માટે મોકલવા પડે છે.
ચોક્કસ, તો આપે સાંભળ્યું કે જે પ્રમાણે રોજના 6થી 7 દિવ્યાંગ લોકો જે છે સબ રજિસ્ટ્રાર ઓફિસે આવતા હોય છે. સાથે જ વાત કરવામાં આવે કે અહીંયા ઘણા લોકો અહીંયા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. બંકિમભાઈ પણ અહીંયા આવ્યા છે, તેમને પણ ઘણા લાંબા સમયથી આ પ્રકારની તકલીફનો સામનો કરવો પડે છે. બંકિમભાઈ, શું કહેશો, જે પ્રમાણે અત્યારે વ્યવસ્થા અને ખાસ કરીને કેટલા સમયથી આપ આવો છો, કઈ રીતની આપે રજૂઆત કરી? જો કે અધિકારીનું કહેવું એવું છે કે આગળ તેમણે રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ જાતનું તેમનું સાંભળવામાં આવતું નથી, રેમ્પ બનાવવામાં આવતું નથી.
આ હું ત્રીજી વખતનો મારો અનુભવ છે. અત્યારે તો પગથિયા એમણે વ્યવસ્થિત કર્યા, પણ એ વખતે તો પગથિયાને પણ પેલા હતા, કોઈ મને ઉંચકીને લઈ જાય તો આખી વ્હીલચેર નીચે પડે એવી પોઝિશન હતી. ત્રીજી વખત મેં રજૂઆત કરી હતી, મેં કહ્યું સાહેબ અમારા જેવાની વૃદ્ધોની શું, કારણ કે એ વખતે હેન્ડલ પણ નહોતું. આખી ઓફિસ પણ એ વખતે એ રીતની હતી, આખી ઓફિસ સરસ મજાની રિનોવેટ થઈ છે, તો એક રેમ્પ માટે કેમ આટલો બધો પેલો થઈ જાય છે? એક રેમ્પ તો જે જરૂરી છે, કાયદાની રૂએ જરૂરી છે. કલેક્ટરના પહેલાંમાં જે ઇલેક્શન વખતે દરેક જગ્યાએ રેમ્પ કરવામાં આવ્યા હતા કે ભાઈ વિકલાંગોને તકલીફ ન પડે, તો આ તો એક પબ્લિકનું પેલું છે, તો એની અંદર તો તમારે પહેલો રેમ્પ બનાવવો જ જોઈએ.
જી બિલકુલ, અધિકારી દ્વારા જણાવવામાં આવે છે કે જે તે કંપની અને ઇન્સ્પેક્શન કરતા માણસને પણ તેમણે રજૂઆત કરી હતી, છતાં પણ કોઈ પણ જાતની જે રજૂઆત છે તેમની સાંભળવામાં આવી નથી. આપ આને કઈ રીતે જુઓ છો અને તંત્રને તેમજ અધિકારીઓને અને સરકારને આપ શું એક મેસેજ આપશો?
વેલ, સરકારને તો આપણે કારણ કે સરકારે તો ઉપરથી કાયદો ઉપરથી આવેલો છે કે વિકલાંગોને કોઈ પણ તકલીફ ન પડે એ રીતની રેમ્પ અને વ્યવસ્થા કરવી જ જોઈએ. પછી નીચેનો જે વર્ગ છે, અધિકારી હોય, ન સાંભળતા હોય, તો હવે એની અંદર તો અમે સામાન્ય નાગરિક તરીકે અમે શું કરી શકીએ? એ અધિકારીઓએ જ પગલાં લેવા પડે એમણે.
ચોક્કસ, જે પ્રમાણે હજુ પણ તંત્રને અને ખાસ કરીને કર્મચારીઓને શું એક મેસેજ આપજો, કારણ કે આપ જેવા અનેક રોજના 6થી 7 જે દિવ્યાંગ હોય છે તે મિનિમમ અહીંયા આવતા હોય છે, તેને તકલીફ ન પડે તે માટે શું કહેશો?
હા, એટલે હું એ જ કહું છું કે આજે મને ચાર માણસો ઓળખે છે એટલે મને ઉચકીને પણ ઉપર લાવ્યા, પણ કોઈ ગામડામાંથી હેન્ડીકેપ આવતો હોય, કોઈ પણ એ બિચારો સામાન્ય માણસ હોય, એની શું પરિસ્થિતિ થાય એ તો કોઈને ખબર જ નથી અહીંયા.
જી બિલકુલ, અન્ય એવા વૃદ્ધો હશે તેની સાથે પણ કહી શકાય કે વાત કરીશું, કારણ કે જે પ્રમાણે અહીંયા લોકોને હાલાકી પડી રહી છે, તંત્ર દ્વારા મોટા મોટા દાવા કરવામાં આવતા હોય છે કે જે સમગ્ર કામગીરી જે છે તે કામગીરી થતી હોય છે, પરંતુ અહીંયા જે પ્રમાણે લોકો જે છે તે લોકો આવી રહ્યા છે અને ખાસ કરીને જે રેમ્પ લગાવવાની વાત કરવામાં આવે તો તે લગાવવામાં આવ્યો નથી. ઘણા લોકો જે છે, વૃદ્ધો જે છે તે પણ અહીંયા આવી રહ્યા છે. જો જે તેમને વાત કરવામાં આવે, રેમ્પ બનાવવામાં આવે, ઓફિસો તો કરોડોના ખર્ચે બનાવવામાં આવે છે, પરંતુ જે સામાન્ય બાબત કહી શકાય તેવી સીડી હોય કે પછી અન્ય રેમ્પ હોય તે અહીંયા બનાવવામાં આવ્યો નથી, જેને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. કાકા, શું નામ છે આપનું?
भैरूलाल।
કાકા, શું કહેશો, જે પ્રમાણે અહીંયા રેમ્પ પણ બનાવવામાં આવ્યો નથી, સીડી જે છે તે ઊંચી બનાવવામાં આવી છે, આપ શું કહેશો?
परेशान कर रहे हैं ना,
જે સીડી જે છે પરેશાની કેવી છે? સીડી જે છે તે પણ ઊંચી છે ને જે રેમ્પ હોય વિકલાંગો માટે તે પણ બનાવવામાં આવ્યો નથી.
बनाना चाहिए ना। सीढ़ी बहुत ख़राब है।
क्या कहोगे जिस हिसाब से जो स्टेयर्स है वो बहुत ही लंबी है?
हाँ, तो उसको छोटा बनाओ ना, सीढ़ियों को कम कर दो तो अच्छा हो जाए बहुत।
ચોક્કસ, જે લોકો જે છે તે પણ અહીંયા કહી રહ્યા છે કે જે પ્રમાણે જે સીડી છે, સીડી પણ ખૂબ જ લાંબી છે, સાથે જ અનેક વયોવૃદ્ધ અહીંયા આવી રહ્યા છે અને સાથે તંત્ર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે કે દિવ્યાંગો માટે અલગ અલગ સુવિધાઓ છે, અલગ અલગ ઓફિસમાં તેઓ જઈ શકે તે પ્રકારની વ્યવસ્થા છે, પરંતુ દિવ્યાંગોને લાચારતા સરકાર અને આ તંત્ર જ અત્યારે તો અહીંયા લાગી રહ્યું છે તે કરવામાં આવી રહ્યું છે. અને સાથે જ વાત કરીએ તો જે પ્રમાણે અહીંયા લોકો જે છે તે પણ માની રહ્યા છે કે જે સીડી જે છે તેની લંબાઈ પણ ઓછી ઓછી હોવી જોઈએ અને સાથે જ અહીંયા વિકલાંગો માટેની પણ ખાસ વ્યવસ્થા રાખવી જોઈએ. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, Amdavad.
હાલ રાજ્યભરમાં સ્માર્ટ મીટરોને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જીબી વિભાગ દ્વારા વીજળીના જૂના મીટરોના સ્થાને નવા સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે આ સંજોગોમાં